Good morning, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે સ્ટોરે આવી ગયા છીએ. કેમ છો બધા ભાઈ સબસ્ક્રાઈબરો અને નવા જોઈન થયા સબસ્ક્રાઈબરો? એન્ડ ભાઈ, મારા ચેનલને બધા વોચ કરે પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, આગળ વધારેમાં વધારે સુધી શેર કરજો, તો મોટિવેશનલ મળશે, જોવા મળશે. અને આજે ભાઈ બુધવાર, આજે પણ ઓર્ડર તો કરવાનો છે પોલોપનો. અને ભાઈ, મેં કાલનો વીડિયો ના જોયો, જોઈ લેજો, ઇન્ડિયન ગ્રોસરીવાળો. ભાઈ, આજ તો વહેલા આવી ગયા છીએ, કારણ કે દસ ને ચૌદ જ થઈ ગયા. બતાવી દો, આજ તો વીડિયો પણ થોડો વહેલા ચાલુ કરી દીધો. દસ ને ચૌદ જ છે. જો બહાર તો કાલ સવારે આ ટાઈમે સ્નો પડતો હતો, નહીં તો ભૂકા કાઢ નાખે એવો તડકો છે. હા, સનલાઇટ જો ખાઈ, સૂર્યદાદા છે, આમ મસ્ત તપી ગયા. અત્યારે એવો તડકો હોય ને ભાઈ કે જોને બપોરના બે વાગ્યા હોય. અત્યારે એવો તડકો છોડી મેં લેવો, ખબર નહીં હોત પર તો વાતાવરણ બપોરે તો બદલાઈ જ જશે એક્ઝેક્ટ બે વાગે તો. બસ ઠંડુ હોય ભાઈ, તડકો હોય પણ બહુ ઠંડુ હોય. ભાઈ, કોકની પણ ડિલિવરી આવી ગઈ. હા, તો ખાસા બધા કેસ જોયા તો. ખાસા બધા કેસ આજ તો ઉતાર્યા છે. આજ આપણે જોઈશું કેટલી બધી ડિલિવરી આવી કોકની. આ બધી ડિલિવરી આપણે ચેક કરાવીએ, જોડે રહીને ભરાઈએ. ઓકે, આપણે જોઈ રહીએ, બધી ડિલિવરી આજ ગણવાની છે, બધી જોડે રહીને ફિલઅપ કરાવીએ અને જે ના ભર્યું હોય આપણે ભરાવરાઈએ અને આપણે પછી ચેક કરીએ. જો ભાઈ, આપણે ચેક કરી લઈએ, પૂછી લઈએ બધું કમ્પ્લીટ. અહીંથી જોઈ લઈએ પહેલાં, બધું કમ્પ્લીટ ફૂલ ભરેલું નહીં ભરેલું. અહીં બોટલો, આ પેપ્સી વાળાની કોક વાળામાં ભરાઈ ગયું. પાવર પાવર બધો ફૂલ થઈ ગયો. હવે પછી બોડી બોડી આર્મર, પછી આ ગેપ પતી ગયો ને વાયર્યું. આમાં સ્પ્રાઇટ, ઓકે ઓકે ઓકે. અહીંયા મિસિંગ છે બે, આ ભરશે હવે. ટોપિકલ ટોપિકલ બે ચેક કરાવવું પડશે. આ બધું ફૂલ કરી નાખ્યું છે, સ્પેસ નહીં રહેવા દીધી કઈ જગ્યાએ. મેં બી right now done, yeah.
Huh?
Everything full.
Yeah, everything's good, buddy.
Yeah. Too much order today, everything are full.
ઓકે ભાઈ, આપી દઈએ ચેક આપણા આવતા. Missing which one?
It's supposed to be the regular one of this.
Okay.
So I'll just move a couple of these over.
Okay Okay okay.
Yeah, hopefully you get it next week.
Okay.
Completely empty.
Everything may be full.
Yeah, this is
Tropical only two, yeah? Three flavor?
Huh?
Something? Tropical?
Oh, that's all Pepsi.
Oh, sorry, sorry.
Yeah. Yeah, it is. Uh,
Yes.
yeah, that's good. That's Pepsi.
Yeah.
There you go.
Yes, good.
All right.
Okay, buddy.
All right, man. I'll see you.
Okay.
I'm sorry.
It's okay. બધી સાહેબ કમ્પ્લીટ ડિલિવરી ગોઠવાઈ દીધી એની જોડે, એક એક વસ્તુ. પછી ચેક બનાવ્યો, કારણ કે ભાઈ અહીંયા એવું છે, બધી જગ્યાએ છે એવું ખબર નહીં, પણ જેને કોન્ટ્રાક્ટ કરેલો હોય એને મોટાભાગે બધા હોય જ છે એવું કે એને આવીને ડિલિવરી ઉતારે છે, ફિલઅપે જાતે કરી દે. ફિલઅપ કરવું એટલે ભરી દેવાનું, ભરીને જાતે એરા કમ્પ્લીટ કરી દે અને પછી જ આપણે ચેક આપવાનું હોય. તો આજે મેં કોકવાળાને જોડે, કારણ કે એવું આમ તો ઓછી ડિલિવરી હોય અને એટલું બધું હોતું નહીં, તો અમુક ભરીને ફટાફટ મૂકીને જતા રહે. પણ ભરે તો ભરી જ દઈએ રાય, એવું નહીં હોતું નહીં નહીં ભરતા, પણ આજ તો વધારે હતી એટલે જોવું પડે, નકર ભર્યા વગર જતા રહે તો ના ભાઈ. કમ્પ્લીટ ભરી દીધું, ભર્યા પછી જ ચેક આપ્યો આજે અને પૂછી લીધું કમ્પ્લીટ, ઓકે ડન. અને આપણે જોઈ લેવાનું અહીંથી બહારથી અને અંદરથી જોવું તો અંદરથી પણ જોવાય. અને ફૂલ કરી દીધો મોન્સ્ટર ભાઈ, ગયો ફૂલ થઈ ગયા બધા જ. જોઈ લો મોન્સ્ટર. ભાઈ બહારનું વાતાવરણ મસ્ત, બપોરના બે વાગી ગયા, વાતાવરણ તો ચકા જોવામાં ઠંડો, સવારમાં પવન આવતો પણ એટલે અત્યારે કોઈ નહીં, એટલે સનલાઇટ મસ્ત હે. સનલાઇટ કેટલા દાડે સૂર્યદાદા આયા હ આટલા મસ્ત આ, પણ એવું બધું થોડું થોડું આવીને જતો રહે પાંચ પાંચ મિનિટ માટે, પણ આજ તો વધારે ટાઈમ છે. એ શેર માર્કેટ સાહેબ શું કરવા થયું છે ખબર નહીં પડતી. બે દાડા પહેલાં મંડે જબરજસ્ત તૂટી હતું અને આજ પાછું રિકવર કમ્પ્લીટ થઈ ગયું, કે જે અમેરિકન માર્કેટે પણ રિકવર આવી ગયું ભાઈઓ કમ્પ્લીટ, અને ઇન્ડિયન માર્કેટ પણ રિકવર થઈ ગયું. એ બધા એમ કહેતા હતા કે બહુ તૂટશે બહુ તૂટશે, પણ ખબર નહીં પાછું રિકવર થવા માંડ્યું હોય એટલે કોઈક લોજિક છે આની પાછળ, કે કોઈક માર્કેટ આખું હેન્ડલ કરી રહ્યું હોય, કો તો પછી પછી પેલું ભાઈ હર્ષદ મહેતા જેવું થાય. હર્ષદ મહેતા સ્કેમમાં કેવું થયું હતું, બહુ બધા પ્રાઇઝો ચડાવી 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 અને પછી તે એકદમ તોડવાનું ચાલુ કર્યું, તો એકદમ માર્કેટને સ્ક્રેચ કરી નાખ્યું. પણ એવું પણ અમુક વખત થતું હોય, પણ હવે ખબર નહીં આ માર્કેટમાં એવું છે કે પછી કંઈ અલગ જ છે, એ તો સમય બતાવશે.
પણ હાલ તો ભાઈ બધું માર્કેટ હાલ બી રિકવર થવા માંડ્યો પહેલાંના જેવો જ, કારણ કે યુએસ માર્કેટ પણ લાસ્ટ આજે પણ પ્લસમાં હતું, કાલે પણ પ્લસમાં હતું. જે મેન મોટું કહેવાય ને ડોંગ જેમ આપણે કહીએ ને કે નિફ્ટી ફિફ્ટી, નિફ્ટી હંડ્રેડ, એ આપણે પણ પ્લસમાં આવી ગઈ હતી. રિકવર કાલ થઈ ગયું માર્કેટ અને આજે પણ અહીંયા પણ પ્લસમાં જ છે. આજનો આજના ન્યૂઝમાં તો ભાઈ એવું કોઈ હ નહીં કે ભાઈ માર્કેટ વિશે. સાહેબ, અમેરિકા હોય કે ઇન્ડિયા, પણ સાહેબ એક જ વસ્તુ કોમન જોઈએ, ફોરેનમાં ગમે તો રહેતા હોય તો તમે કોઈ પણનો નવ્વાણું કોમ સારો કરો ને, એક કોમ ખાલી ખરાબ થાય ને તમારાથી, એ પણ ખરાબ કરવું ના હોય, પણ એવું કોઈ પ્રોબ્લેમ આવી ગયો હોય, ના પાડી હોય, કંઈક એવો થઈ ગયો, લોચો થયો, આપણે કંઈ આપણી જોડે ઓપ્શન જ ના હોય કંઈ હેલ્પ કરવા જેવું, એવું હોય તો આપણે ના કરી હોય તો પણ આપણને એવું જ કહેશે આ નહીં સારું, બરાબર. પણ આપણે એ નહીં જોતો કે નવ્વાણું કોમ સારા કરે, એક જ કોમ ખાલી ખરાબ કર્યું હોય તો પણ આપણને નવ્વાણું કોમની કોઈ કદર નહીં, એક કોમ એ આગળ જતું રહે. તો ભાઈ અત્યારે જમાનો એવો જ છે ભાઈ, હું કહું એમ તમે કરો તો હારા, નકર કોઈ સારું નહીં. અત્યારે જમાનો એ રીતે હેડ હ ભાઈ કે જો તમે એના લગતું તમે કોમ કરશો ને તો તમે હારા હારા થવું હોય ને તો એના લગતું કામ કરો તો તમે હારા થો. હશે ભાઈ હવે જિંદગી હ, દુનિયા હ, જમ બધું જમ કરે એમ કરવા દેવાનું, આપણે આપણી રીતે મોજમાં જ રહેવાનું. તો હું તો બધાને એક જ વાત ભાઈ કહું છું કે ભાઈ સોશિયલ મીડિયા થ્રુ કે કોઈ ગમે તેવું તમને બોલે, તમારી ઈચ્છા તમારું મન કે એ જ કરવાનું. કોઈ ગમે તેવું તમને બોલે, ગમે તેવું કહે, તમારા નવ્વાણું કોમ ભલે સારો કરે ને એક કોમ ખરાબ કર્યું તોય તમને ખરાબ કહે ને તોય તમારા મનને ઘરનો લાગે કે આ વસ્તુ કરવી છે તો જ કરવાની. આપણી ઈચ્છા કોઈ પહોંચી વળતું નહીં. આપણે જે કરવું હોય આપણા આપણા મનના માલિક આપણે છીએ અને આપણી જિંદગી આપણે જીવવાની, આપણી લાઈફ આપણે જીવવાની. તો કોઈ ડિપેન્ડ કોઈ નક્કી કરશે કે આપણે કેવું જીવવું એવું નથિંગ ભાઈ. એટલે ભાઈ કોઈ ગમે તેવું બોલે, ગમે તેવું કહે ને, ઇગ્નોર જ કરવાનું. આ કોને હોભળવાનું, બીજા કોને કાઢવાનું, તો જ જીવનમાં આગળ આવશો ભાઈ. ન કરતા પબ્લિક છે જેટલું એ ડબલ ડબલ બધી વાતો બનાવશે ને બધું બોલશે ખરું, પણ આપણને યોગ્ય લાગે ને એ જ કરવાનું ભાઈ. નકર આપણી લાઈફ મોજથી જ રહેવાનું ભાઈ, જિંદગી છે ને જીવી લેવાની.
I don't know. <laughs>
No
My language.
નહીં લેંગ્વેજ નહીં. કાકા તાલ કરા લે તું.
Not a winner this time. Try again. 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 Not a winner this time. Try again.
મારા હારા ના કશું લાયા.
Por favor.
Por favor.
Sí. Please.
Please.
ભાઈ, વાગવામાં વાગી ગયા આઠ, જોઈ શકો. આપણે ઓર્ડર કરવાનો. સિગરેટ જો બધી લાવી દીધી, આ બધી અંદર ભરી દઈશું. અહીંયા ભરીને પછી ઓર્ડર બનાવવા બેસી જઈએ શાંતિથી. એકલો સિગરેટ બાકી મેળવ્યો આજે, બીજું બધું પતાવી દીધું અને બીજો વધે ઘટ્યો કાલ સવારે જે સવારમાં વપરો એના પછી અગિયાર વાગ્યા સુધી ઓર્ડર સેન્ડ કરી દઈશું. આ બધાને ઓર્ડર કરી દીધો, ગ્રોસરી બધી ઓર્ડર કરી દીધી. હવે કોઈ બાકી રહેતું નહીં, તો હવે આપણે સિગરેટો ભરી દઈએ, પછી સિગરેટો ઓર્ડર કરવા બેસી જઈએ. આપણે ભાઈ ઓર્ડર કરવા બેસી ગયા સિગરેટનો. મારા પાસે સિગરેટનું જ આખે આખું કબાટ છે. જો આ ચોપડી છે, આ ચોપડીની અંદર બધી સિગરેટો, આખે આખા ટોટલ જે પૂરો ઓનલાઈન જેટલું મંગાવું ને એ બધું ચોપડીમાં હોય. ચોપડીમાં જોઈ જોઈને ત્યાં મંગાવવું હોય તો હોય, પણ આપણે તો જ્યાં ડાયરેક્ટ પ્રોડક્ટ પડી હોય અહીંથી સ્કેન જ કરી દઈએ ડાયરેક્ટ. પણ આ તો ચોપડીમાં તમારે વધારાનું કોઈ બીજું મંગાવું ને, જોવું આઈટમ બાઈટમ, એના માટે ચોપડી છે. ચોપડીમાં કોડ આપેલો હોય, કોડ તમે સ્કેન કરી જોઈ લો ને, સ્કેનર પણ બાજુમાં જ હોય ખૂણામાં, નંબર હોય, નંબર નાખો એટલે ફરત આઈટમ આવી જાય. અને મારો ભાઈ પહેલો વીડિયો બનાવેલો જ છે આનો ઓર્ડર વિશેનો, તો તમે ના જોયો જોઈ લેજો એક વખત, તો તમને ખબર પડી જાય ઓર્ડર હું કેવી રીતે કરવું જોઈએ. તો ચલો હું ઓર્ડર પતાવી દઉં અને પછી મારું બધું કામ પણ છે, કચરા પોતું બધું કરવાનું હજી તો, એટલે બધું પતાવવાનું, પતાવીને પછી એક્ટિવ થવું.
ભાઈ, હાલ જો કચરા પોતું ક્લિનિંગ હાલ પતાવ્યું છે. રાતના વાગી જાય દસ. હવે એક જ વસ્તુ બાકી છે, લોટરી. લોટરી પતી જશે એટલે આજનો દિવસ પૂરો. ભાઈ, આજનો વિડીયોનો બ્લોગને એન્ડ કરીશું. તો આજ જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.